બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના આજવા ચોકડી ખાતે આમ આદમી પાર્ટીની ઓફિસે વડોદરા શહેરના યાકુતપુરાના સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાનીને પાર્ટીમાં જોડી સત્તાવાર જાહેરાત કરી હતી. સાથે સાથે તેમની ટીમ પણ આપમાં જોડાઈ હતી. આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં પ્રજાના સમગ્ર પ્રશ્નોનું નિરાકરણ કરવાની બાહેધરી આપી હતી. વિધાનસભાના પ્રભારી જાહ્નવીબાના હસ્તે ખેસ પહેરાવી તેમને welcome કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન હિરેનભાઈ શેરકે, ચતુર્વેદી મહારાજ, રાજનભાઈ અને અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી દિવસોમાં પાર્ટીને વધુ મજબૂતીથી આગળ વધારીને ઓગણીસ વોર્ડમાં પોતાના ઉમેદવારો લડાવીને સમાજના દરેક પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
જી બિલકુલ. આજ રોજ અમારા અરવિંદજી કેજરીવાલજી, જે રાષ્ટ્રીય સંયોજક છે, તેમના વિચારધારાથી પ્રેરિત થઈને, એમના કામોથી પ્રેરિત થઈને આજે બહુજન સમાજવાદી પાર્ટીથી તથા બીજેપીથી જે ભાઈઓ અમારી સાથે જોડાયા છે તેમને અમે આવકાર્યા છે, એમનો welcome છે અને મજબૂતાઈથી આગળ કોર્પોરેશન ઇલેક્શન, વિધાનસભા ઇલેક્શન અમે લડીશું અને મજબૂતાઈથી આગળ કામ કરીશું.
આપણા કેટલા મેમ્બર આવ્યા?
આજ રોજ બાર મેમ્બર જોડાયા છે અને આગળ પણ બીજા મેમ્બરો જોડાવાના છે, જેથી આપના માધ્યમથી અમે જણાવીશું.
આગળની રાજનીતિ શું રહેશે તમારી?
બસ મજબૂતાઈથી ઇલેક્શન લડવાનું છે. ઓગણીસો ઓગણીસ વોર્ડમાં અમારા દરેક કાર્યકર્તાઓ દોડશે, કામ કરશે અને જનતાઓના કામ કરીને બતાવીશું.
જે આગળની આવનારી ચૂંટણી છે એમાં તમારે કેવી રીતે?
આગળની ચૂંટણીનું લઈને લક્ષીને જ આજ રોજ અમે કામ કરી રહ્યા છે અને એક કામથી પ્રભાવિત થઈને આજે લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે અને અમે કામની રાજનીતિ કરીએ છીએ તો કામ કરીને જનતાને બતાવીશું.
આપનું નામ?
જાહ્નવીબા ગોહિલ, વડોદરા શહેર મહામંત્રી.
આમ આદમી પાર્ટીના એના વિશે તમે શું કહેવા માંગશો?
આમ આદમી પાર્ટીના અંદર જે જોડાયા છે અમે આજે રોજ, તે ખરેખર તો ગોપાલ ઇટાલિયાજી, અરવિંદભાઈ કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવીજી અને બીજા છે ચૈતરભાઈ વસાવા, જે રીતે તેમની કામગીરી જોઈને હું ખાસ પ્રેરિત થયો છું એમની સાથે. અને અગમ્ય કારણસર મેં અગાઉની એક પાર્ટીની, બહુજન સમાજવાદી પાર્ટી હતી, તેના અંદર જોઈન હતો, પણ ત્યાંથી મેં રિઝાઇન આપ્યું છે. આના અગાઉ બે હજાર એકવીસના અંદર કોર્પોરેશનના ઇલેક્શનના સમયે મેં આમ આદમી પાર્ટીથી કેન્ડિડેટ તરીકે એમનું ઇલેક્શન લડ્યો હતો.
હવે જે સમયે અમારા થોડાક મતભેદ હતા તે મતભેદ દૂર થયા અને અત્યારે હાલ આવનારી જે કોર્પોરેશનની જે ઇલેક્શન ચૂંટણી છે તેના અંદર લડવાનો પણ છું અને આ પાર્ટી સાથે જોડાયો બી છું. એનું આ જોડાવાનું ખાસ કારણ એ જ છે કે સમાજના લોકોના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ થતું નથી, કોઈ પણ પાર્ટી તેનું નિરાકરણ કરી રહી નથી. અત્યારે હાલમાં હું જોડાઈને આ પ્રશ્નો જે પણ છે લોકોના તેનું સોલ્યુશન લાવીશ અને તે લોકોના ખાસ કામ કરીશ, તે માટે જ આ પાર્ટીના અંદર હું જોડાયો છું.
અને તમારા જોડે કેટલા ગ્રુપ જોઈન્ટ થયા છે?
ત્યારે અગિયારથી બાર લોકો જોડાયા છે મારી સાથે આમ આદમી પાર્ટીમાં, અને બીજા અન્ય વીસથી પચીસ જેટલા ત્યાં સાંજ સુધીમાં કદાચ બીજા પણ જોડાઈ જશે.
કઈ કઈ પાર્ટીમાંથી જોઈન્ટ થયા છે તમારું?
આમ આદમી પાર્ટી અને બીજેપીના અંદરથી સાત કાર્યકરો બધા જોડાયા છે. તે બદલ આમ આદમી પાર્ટીની આપણી જે ઓફિસ છે તેના માન્ય મહામંત્રીજી જે એમને પણ હું અભિવાદન કરું છું કે તેમને અમને આ પાર્ટીમાં જોડ્યા છે તે બદલ એમનો આભાર.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.